PANCHMHAL જિલ્લાના શહેરાના ડેમલી ગામ પાસેથી વન વિભાગ પાસ પરમિટ વગરના લાકડા ભરીને જતી ટ્રકને ઝડપી પાડી હતી. વન વિભાગે લાકડા અને ટ્રક મળીને અંદાજિત 4 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. તો આવો જોઈએ આ એક અહેવાલ. શહેરાના ટીંબા પાટિયાથી છકડીયા તરફ જવાના માર્ગ ઉપર ડેમલી ગામ પાસે વન વિભાગ આરએફઓએ રોહિત પટેલને મળેલી બાતમીના આધારે સ્ટાફના જેવી પુવાર, જીટી પરમાર સહિતના સ્ટાફે વોચ ગોઠવી હતી. ડેમલી ગામના રસ્તા પર બાતમીના વર્ણનવાળી ટ્રક આવતા વન વિભાગ દ્વારા તેને અટકાવવામાં આવી. ચાલક પાસેથી પરમિટ માંગતા મળી આવેલ ન હતી. લાકડા ભરેલી ટ્રકને વન વિભાગ કચેરી ખાતે લાવીને આરએફઓ રોહિત પટેલ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને અંદાજિત રૂપિયા 4 લાખનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે તાલુકા વન વિભાગના દ્વારા પાછલા એક મહિનામાં પાંચ કરતાં વધુ લાકડા ભરેલા ટ્રક ઝડપી પાડીને કડક કાર્યવાહી કરવામાં આવતા લાકડા ચોરોમાં છૂપો ફફડાટ ફેલાયો હતો.